નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા રેવન્યુ તલાટીના કોર્સમાં જોડાવવું હોય તો 999 રૂપિયામાં એક વર્ષની વેલિડિટી માટે જોડાઈ શકો છો. જેટલા પણ વિષય લખ્યા છે બધા જ વિષયો ભણાવવામાં આવશે. બાકી હેલ્પલાઇન નંબર છે એમાં કોલ કરીને પૂછી શકો છો, વોટ્સએપ નંબર છે એમાં મેસેજ કરીને પણ પૂછી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો, 25મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ આઈએમએફના ડેપ્યુટી ડાયરેક્ટર પદ ઉપરથી રાજીનામું આપનાર વ્યક્તિ છે, એનું નામ જણાવો. તો હાલમાં જ આઈઆઈટી જે આઈએમએફ છે એના ડેપ્યુટી ડાયરેક્ટરના પદ ઉપર અત્યાર સુધી કોણ હતા? ગીતા ગોપીનાથ હતા. એમણે અત્યારે રાજીનામું આપી દીધું છે. આઈએમએફનું જે બીજું ઊંચું પદ કહેવાય ને, તો એ ડેપ્યુટી ડાયરેક્ટરનું હોય છે. ઓકે, અને એમાં ગીતા ગોપીનાથ હતા, એક ભારતીય વ્યક્તિ હતા અને અત્યારે એમણે રાજીનામું આપી દીધું છે. ઓકે, અને બીજી વાત કરું તો અત્યારે એના ડાયરેક્ટર કોણ છે? ડેપ્યુટી ડાયરેક્ટર હોય, સોરી, ડાયરેક્ટર હોય એની નીચે ડેપ્યુટી ડાયરેક્ટર આવે. ઓકે, તો જે ડાયરેક્ટર છે એ કોણ છે? ક્રિસ્ટલિના જોર્જીવા. ઓકે, તો એને પણ યાદ રાખી લેશું. તો હાલમાં જ ગીતા ગોપીનાથે આઈએમએફના ડેપ્યુટી ડાયરેક્ટરના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. સૌથી પહેલા ભારતીય મહિલા છે કે જે આઈએમએફના ડેપ્યુટી ડાયરેક્ટર બન્યા છે. ઓકે, આઈએમએફની વાત કરીએ તો full form International Monetary Fund થાય. ઓકે, એના ડાયરેક્ટર અત્યારે ક્રિસ્ટલિના જોર્જીવા છે અને હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં છે અને એની સ્થાપના 1944માં થયેલી છે. મેં તમને કીધું હતું બે જુડવા ભાઈઓ અથવા તો જુડવા બહેનો, એ રીતે તમને યાદ રખાવેલું હતું. આઈએમએફ અને બીજી એક સંસ્થા છે કે જેનો સ્થાપના દિવસ છે એ પણ, સ્થાપના છે એ પણ 1944માં થયેલી છે, સ્થાપનાનું વર્ષ, અને એનું જે હેડક્વાર્ટર છે, બરાબર, એ પણ ક્યાં આવેલું છે? વોશિંગ્ટન ડીસીની અંદર આવેલું છે. ઓકે, તો એકદમ જુડવા છે. ઓકે, અને તમારે મને કહેવાનું છે કે આ બીજું કયું છે કે જેનું સ્થાપના વર્ષ 1944 છે ને એનું હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં અમેરિકામાં જ આવેલું છે. ઓકે, તો કહેવાનું છે તમારે મને કોમેન્ટની અંદર. મેં તમને યાદ રખાવેલું છે અગાઉ આ બંનેને. ઓકે, સો બીજું જેની વાત પૂછું છું તમને કે બીજું કયું છે કે જેનું સ્થાપનાનું વર્ષ 1944 આવે છે ને એનું હેડક્વાર્ટર પણ વોશિંગ્ટન ડીસીમાં છે. ક્લિયર? જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન્સ 2025 અંડર 18 શ્રેણીનું ટાઇટલ કોણે જીત્યું છે? તો જુનિયર રગ્બી ચેમ્પિયનશિપ હતી, ઓકે, અંડર 18ની, અને એનું ટાઇટલ છે એ બિહારે જીતી લીધું છે. તો આન્સર આવશે બિહાર. ફાઇનલમાં કોણે હરાવ્યું એવું પૂછે તો ફાઇનલમાં હરાવ્યું ઓડિશાને. તો ઓડિશાને હરાવી, બરાબર? અને ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું હતું? કે બિહારે. ઓકે, ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે તમને કે આ જે ટુર્નામેન્ટ છે એનું આયોજન કયા સ્થળે થયું હતું? તો ઉત્તરાખંડ રાજ્યની અંદર દહેરાદૂનમાં ટુર્નામેન્ટ થઈ હતી, રગ્બી ટુર્નામેન્ટ. વિજેતા બિહાર બન્યું અને ઓડિશાને હરાવ્યું. ઓકે, બાકી બિહારનો સ્થાપના દિવસ 12મી માર્ચ આવે છે. 12 માર્ચ 1912ના રોજ બિહારની સ્થાપના થઈ. એ દિવસને બિહાર દિવસ તરીકે ઉજવાય છે. મેડ ઇન બિહાર લોકોમોટિવનું નિકાસ કરી આપણે, એ ક્યાં કરી? ગિનીમાં કરી. ગિની એક દેશ છે, ત્યાં નિકાસ કરી છે. તમામ ગ્રામ પંચાયતમાં વિવાહ મંડપ યોજનાને મંજૂરી આપનારું રાજ્ય બિહાર બન્યું. લીચીનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય પણ બિહાર બનેલું છે. થોડાક સમયમાં બિહારમાં ચૂંટણી પણ આવશે, સો એના લીધે પણ એ ન્યૂઝમાં રહેતું હોય છે. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એણે કયા ઓપરેશન હેઠળ 35 કરોડના ચીની ફટાકડા જપ્ત કર્યા છે? 35 કરોડના ચીની ફટાકડા જપ્ત કર્યા છે ઓપરેશન ફાયર ટ્રેલ હેઠળ. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ ઓપરેશન ફાયર ટ્રેલ ચર્ચાનો વિષય હતો. ચીની ફટાકડા જપ્ત થયા છે. કોણે કર્યું? તો કે ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સે. કયા કયા સ્થળે કર્યું હતું? તો યાદ રાખજો, મહારાષ્ટ્રમાં નવા સેવા પોર્ટ ઉપર, ગુજરાતના કચ્છમાં મુન્દ્રા પોર્ટમાં અને ગુજરાતના કચ્છની અંદર કંડલા પોર્ટમાં. તો આ ત્રણ લોકેશન ઉપર આ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 35 કરોડના ચીની ફટાકડા છે જપ્ત થયા છે. સો યાદ રાખીશું. ઓપરેશન મિડનાઇટ હેમર કોણે કર્યું હતું? તો અમેરિકાએ કર્યું હતું. કોના ઉપર કર્યું હતું? તો કે ઈરાન ઉપર કર્યું હતું મિડનાઇટ હેમર. ઇઝરાયેલે છે ઈરાન ઉપર જે ઓપરેશન કર્યું એનું નામ હતું ઓપરેશન રાઇઝિંગ લાયન, અને ઈરાન દ્વારા ઇઝરાયલ ઉપર કરવામાં આવેલું જે ઓપરેશન હતું એનું નામ હતું ઓપરેશન 2 પ્રોમિસ 3. ઓકે, અને ભારતે જે ઈરાનમાંથી ભારતીય નાગરિકોને પરત લાવવા માટે જે ઓપરેશન કરેલું છે એનું નામ હતું ઓપરેશન સિંધુ. એમાં આપણે અર્મેનિયાની મદદ લીધી. તો આટલા ઓપરેશન ચર્ચામાં હતા, એને પણ તમે યાદ રાખી લેજો. આઈવીએફ દિવસ, વિશ્વ આઈવીએફ દિવસ ક્યારે ઉજવાયેલો છે? 25 જુલાઈ છે આજે છે વિશ્વ આઈવીએફ દિવસ. ઓપ્શન બી આપણો આન્સર બનશે. હાલમાં જ વિશ્વ આઈવીએફ દિવસની ઉજવણી છે 25મી જુલાઈના રોજ થઈ છે. 25 જુલાઈ 1978 આ એ દિવસ છે જ્યારે વિશ્વની સૌથી પહેલી ટેસ્ટ ટ્યુબ બેબીનો જન્મ યુકે ખાતે થયેલો હતો. તો 25 જુલાઈએ આ સૌથી પહેલું આઈવીએફ બેબી જન્મ્યું હતું, જેની યાદમાં આપણે આ આઈવીએફ દિવસ ઉજવીએ છીએ. એનું નામ શું હતું? Louis join brown. Okay, તો આ વિશ્વનું સૌથી પહેલું ટેસ્ટ ટ્યુબ બેબી છે. ભારતનું સૌથી પહેલું ટેસ્ટ ટ્યુબ બેબી કયું હતું? ઓકે, 6 ઓગસ્ટ 1988ના રોજ આ જન્મ્યું હતું. એનું નામ છે હર્ષા ચાવડા. આઈવીએફ નું ફૂલ ફોર્મ પૂછી શકાય, in vitro fertilization. World drawing syndrome day ની ઉજવણી ક્યારે થઈ? વર્લ્ડ ડ્રોઈંગ સિન્ડ્રોમ ડે આ 22 કે 25 જુલાઈ જ હોય છે, સોરી, માફ કરજો. તો આ પણ 25 જુલાઈ હોય છે, ડ્રોવિંગ પ્રિવેન્શન ડે. આ ડ્રોવિંગ પ્રિવેન્શન ડે નું ગુજરાતી તમે કરવા જાવ તો શું થાય? ડૂબવાથી બચાવ દિવસ. ડૂબવાથી બચાવ દિવસ, આવું જ થાય. ઓકે, તો વિશ્વ ડૂબવાથી બચાવ દિવસ કયો કે વર્લ્ડ ડ્રોવિંગ પ્રિવેન્શન ડે કયો, બરાબર. આ ક્યારે ઉજવાય છે? 25 જુલાઈ દર વર્ષે ઉજવાય છે. સૌથી પહેલી વખત 2021માં ઉજવાયેલું છે. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. કોણ ઉજવે છે એવું પૂછે તો યુનાઇટેડ નેશન્સ આ દિવસ શરૂ કર્યો છે. 2021થી સ્ટાર્ટ થયેલો દિવસ છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે બોનાલુ તહેવારની ઉજવણી કરી છે? તો હાલમાં જ બોનાલુ તહેવાર છે એ ક્યાં ઉજવાયેલો છે? બોનાલુ તહેવાર છે, બરાબર, એ હાલમાં જ તેલંગાણા ખાતે ઉજવાયેલો છે. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. ઓકે, તો તેલંગાણા રાજ્યની અંદર બોનાલુ તહેવાર ઉજવાયેલો છે અને કયા ભગવાનનો તહેવાર છે? તો મહાકાળી દેવી છે, એની આ તહેવાર નિમિત્તે પૂજા કરવામાં આવે છે. તો મહાકાળી દેવી સાથે સંકળાયેલો તહેવાર છે બોનાલુ તહેવાર. બોનાલુનો અર્થ ભોજન થાય છે. ઓકે, અને તેલંગાણાના બીજા પ્રસિદ્ધ તહેવારો પણ આ સાથે યાદ રાખી લો. બટુકમ્મા તેલંગાણાનો પ્રસિદ્ધ છે. નાગોબા જાત્રા છે એ પણ તેલંગાણાનો પ્રસિદ્ધ તહેવાર છે. તેલંગાણાને ટાઈગર રિઝર્વ યાદ રાખી લો. અમરાબાદ ટાઈગર રિઝર્વ છે અને કવલ ટાઈગર રિઝર્વ, આ બંને ટાઈગર રિઝર્વ તેલંગાણામાં આવેલા છે. ક્લિયર? તો તમે ડેઇલી કરંટ અફેર જોશો ને તો પણ તમારું થોડું થોડું તમારું કલા સંસ્કૃતિ ક્લિયર થતું જશે અને થોડું થોડું તમારો છે ઇતિહાસ પણ ક્યારેક ક્યારેક ક્લિયર થાય અને થોડું થોડું છે તમારા જે ભૂગોળના આવા ટોપિક હોય છે ટાઈગર રિઝર્વ સાથે સંકળાયેલા એવા પણ તમારા ક્લિયર થતા જશે. હાલમાં જ કયા દેશ દ્વારા એક ભારતીય નર્સ છે નિમિષા પ્રિયા, તેમની ફાંસીની સજા સ્થગિત કરવામાં આવી છે? તો યમનની સાથે સંકળાયેલો ટોપિક છે. યમનમાં આ એક નિમિષા પ્રિયા નામના ભારતીય વ્યક્તિ છે, નર્સ છે, ઓકે, અને એમને ફાંસીની સજા આપવામાં આવેલી હતી. ઓકે, એમને 16 જુલાઈએ ફાંસી આપવામાં આવવાની હતી, પણ ફાંસીની સજા છે યમને સ્થગિત કરી છે. ઓકે, તો એમના ઉપર એક હત્યાનો આરોપ છે. એમના વ્યવસાયિક પાર્ટનર હતા, એમની હત્યાના આરોપમાં એમને ફાંસીની સજા થઈ છે. 16 જુલાઈએ ફાંસી મળવાની હતી. ઓકે, તો એ ફાંસીની સજા અત્યારે યમને સ્થગિત કરી છે. ઓકે, તો કયા રાજ્યના નિવાસી હતા એવું પણ પૂછે નિમિષા પ્રિયા, તો એ કેરળ રાજ્યના છે. કયા દેશની સાથે સંકળાયેલો મુદ્દો છે? તો યમન સાથે સંકળાયેલો મુદ્દો છે. ઓકે, એમણે યમનમાં 2014થી ત્યાં ક્લિનિક સેવા શરૂ કરીને ત્યાં સ્થાયી વસવાટ શરૂ કર્યો હતો. ઓકે, યમનની રાજધાની સના છે, ત્યાંનું ચલણ રિયલ છે. એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. મેં તમને કીધું હતું એ પ્રમાણે આજે અને ગઈકાલનો 24 તારીખનો વિડીયો અવેલેબલ છે, જોઈ લેજો. યુટ્યુબની અંદર તમે ચેનલ ઉપર જશો અને વિડીયોની ટેબમાં જશો ને તો ત્યાં તમને આપણો 24 જુલાઈનો વિડીયો પણ અત્યારે આવી ગયો હશે, એ તમને દેખાડશે. ઓકે, તો તમે 24, 25 બંને વિડીયો જોઈ લેજો. 25 તો તમે જોઈ જ લીધો હશે, પણ 24 તારીખનો ન જોયો હોય તો એ પણ જોઈ લેજો. ઓકે.
સૌથી પહેલો ક્વેશ્ચન, સ્લીપિંગ પ્રિન્સ તરીકે ઓળખાતા કયા દેશના રાજકુમારનું નિધન થયું? તો સાઉદી અરબના હતા અને તે 20 વર્ષથી કોમામાં હતા. કેટલા વર્ષથી? 20 વર્ષ. એમની ઉંમર 36 વર્ષ હતી અને 20 વર્ષથી કોમામાં હતા. હાલમાં જ કયા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વીએસ અચ્યુતાનંદન એમનું નિધન થયું છે? કેરળના હતા, પૂર્વ મુખ્યમંત્રી હતા કેરળના, નિધન થઈ ગયું છે એમનું. હાલમાં જ 2024-25માં ચાની નિકાસમાં કેટલા ટકાનો વધારો થયો? તો 2.85%નો વધારો ચાની નિકાસમાં થયેલો. જાપાન ઓપન બેડમિન્ટન 2025 પુરુષ સિંગલનું ટાઇટલ કોણે જીત્યું? સી યુચી નામના વ્યક્તિએ આ ટાઇટલ જીત્યું છે. WHO કયા દેશને ટ્રેકોમા મુક્ત જાહેર કર્યો છે? તો WHO Senegal છે એને ટ્રેકોમા મુક્ત જાહેર કરેલો છે. હાલમાં ચર્ચામાં રહેલું પુસ્તક The New World 21st Century Global Order and India, આ પુસ્તક છે એ કોણે લખ્યું? રામ માધવ દ્વારા આ પુસ્તક લખવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશ દ્વારા હવે પછીના 3 વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ છે એની ફાઇનલનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ ઇંગ્લેન્ડે કર્યું છે, તો આન્સર આવશે ઇંગ્લેન્ડ. મલેરિયાથી અંકુરિત, સોરી, મલેશિયાથી, મલેરિયા નહીં, માફ કરજો, ભૂલથી વંચાઈ ગયું એવું. મલેશિયાથી અંકુરિત પામેલા જે પામ ઓઇલના બીજ છે, ઓકે, એટલે કે જે અંકુરિત પામેલા એટલે કે છોડ ટાઈપના કે જેનો કોટો ફૂટી ગયો હોય, ઓકે, એમાં અંકુરિત પામેલા પામ ઓઇલના જે બીજ છે એને સૌથી મોટો આયાત કરનારો દેશ કયો બન્યો છે? આ આપણો દેશ ભારત બન્યો છે. ક્યાંથી આયાત કરી? તો કે મલેશિયાથી આયાત કરી છે. પ્રતિ બૂથ મતદાતા છે એને 1200થી નીચે લાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? બિહાર બન્યું. MS Ramchandra Rao એ કયા રાજ્યના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા? એ ત્રિપુરાના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. અને કયા દેશે પોતાને યુનેસ્કોમાંથી દૂર કર્યું છે? તો અમેરિકાએ પોતાને યુનેસ્કોમાંથી દૂર કરી દીધું છે. તો આ હતા 25મી તારીખના વિડીયોના સવાલ જવાબ, અને આશા રાખું છું વિડીયો પસંદ આવેલો હશે. લાઈક, શેર કરી સપોર્ટ કરતા રહેજો અને આવતીકાલથી કોશિશ કરીશ એમસીક્યુ તમારા માટે જે લાસ્ટમાં લાવતા હતા એ ફરી પાછા યથાવત રાખવાની. ઓકે, તો સમય ઉપર આધાર રાખશે એમસીક્યુ, બરાબર, કેમ કે ટાઈપ કરવામાં પણ ઘણો બધો સમય જતો રહેતો હોય છે. ઓકે, તો આ સાથે વિડીયોને વિરામ આપું છું. નેક્સ્ટ વિડીયોમાં મળશું ફરી પાછા.